સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એકમાં આજે વહેલી સવારે એક જૂનવાણી અને જર્જરિત મકાન અચાનક થયું હતું અવાજ સાંભળીને આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા સ્થળ ઉપર ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો સદનસીબે મકાન સાંભળી થયું ત્યાંના અંદર કોઈ હાજર ન હતું જેના કારણે કોઈ જાનહાની થઈ ન હતી આસપાસના રહીશોમાં ભારે રોષ વ્યાપી ગયો છે સ્થાનિકોએ મકાન માલિક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે તેમનું કહેવું છે કે જો યોગ્ય સમયે પગલા લેવામાં આવ્યા હોત તો આ ઘટના ટાળી શકાતી હતી મ્યુનિસિપલ કોર્પોરેશનના બિલ્ડિંગ વિભાગના અધિકારીઓએ પણ સ્થળ પર મુલાકાત કરી છે અને મકાન ધરાશયની પૂર્ણ તપાસ કરવાનું આશ્વાસન આપ્યું છે સાથે જ જે જર્જરિત મકાનનું વિસ્તાર છે તેમાં તાત્કાલિક સર્વે કરવાનો પણ વિચાર ચાલી રહ્યો છે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે શહેરના તમામ જૂના અને જર્જરિત મકાનોની ત્વરિત ચકાસણી અને યોગ્ય પગલાં જરૂરી છે હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટ છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસ એ લોકો પણ સંજોગ સંજોગને હિસાબે મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે આ બનાવ બી છે ઘટના તો ગંભીર છે અને કોઈ પેલી વસ્તુ તો એ છે કોઈને જાનહાની નથી થઈ પેલી મત વસ્તુ એ છે આમાં કોની બેદરકારી કહી શકાય બેદરકારી તો મકાન માલિક ની કહી શકાય બાકી કોની કહેવાય